કાપ ઉઠે ધરતી હોઠે ધરતી અમ્બર હોર ઉઠાલો ઉંચાસન

થાય છે ઘણા કથાઓ યજ્ઞો સારી વાત કહેવાય પણ ઘણા માણસો એવો પ્રશ્ન કરે છે ઘણા ઘણા માણસો વાતો કરે છે કે કે તમે તમે સમય બગાડો છો પછી કરતા હોય તો એમ મણો ઘી આહુતિ આપી દો તજ હોમી દો આ બધું આપણે જે હોમ આવે તલ હોમાય યજ્ઞમાં બધું એ તમે ખોટું કરો છો પણ હમણાં વિજ્ઞાને હવે સાબિત કરી દીધું એના ઉપર સાયન્સે સંશોધન કરીને એમ કીધું આપણું તો હતું જ વૈદિક પરંપરામાં વર્ષોથી આપણે ત્યાં ઘરમાં પેલો યજ્ઞ કરીને માથાની પાંચ આહુતિઓ અપાતી પછી ઘર થી બહાર નીકળતા એવું હતું પેલા ઘી શું કામે વિજ્ઞાને સાબિત કર્યું છે એટલું સૂક્ષ્મ બને છે એટલું સીધું વેરાટ બને છે તમે ગમે એટલું ઘી નાખી દો અફેલ જવાનું જ નથી કોઈ દિવસ એટલું સૂક્ષ્મ એ સીધું વેરાટ બની જાય છે એટલે એ એકવાર બળીને પૂરું થઈ જાય પછી સીધું વેરા મને એકુકુ માણસ થી પાંચ આહુતી યજ્ઞ માં અપાતી ઘરો ઘર તેથી હો વર્ષ વધારે જીવતા આજે આપણે પ્રદૂષણ કરી અને બધું બગાડી નાખ્યું છે આ ન થાય તો આવા આ જે સારા આપણા સ્થળો હોય ત્યાં યજ્ઞો કરવા કથાઓ કરવી જીવનમાં આ બધું બહુ આપણે શાસ્ત્રો કીધું કે તેર પ્રકારના આવેગ આપણા શરીરમાંથી નીકળે છે આપણે પ્રદૂષણ સારું રાખ્યું યજ્ઞો ભાઈ આપણું સારું નાક નીકળે મોઢામાંથી આમ તેમ શરીરમાંથી પરસેવે બીજે ત્રીજે આપ જાણો છો આપણે બધે ગંદકી કરી છે એના યજ્ઞની દેવી પડે તો તો જ જ પ્રકૃતિ માફ કરે ધરતીનો બરફ બધે ઓગળવા છે બધા એ પૂરું કરવાની તૈયારી આપણે ને આપણે કરી છે એ નહોતું થાતું કારણ તેથી પ્રકૃતિને પ્રેમ કરતા હતા પ્રકૃતિ પણ માં છે આપણે એનું રક્ષણ આપણે તો ગીરમાં માં આ બધી ગીર છે અહીંયા હા વજાઓ પણ આવ્યા છે યુવાનોને એક વાત એ કરતો

એ બિચારી રોડ ઉપર આવે ત્યાં ફૂ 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 હું કામે ભેળું કરી મુંડકો આવડો જ એમ બહુ ઓળખાય માનું હમ બાકી ઓલો તો કરમદી ઢોવામાં ત્રણ દી પેલા બેઠો હોય તો ત્રણ દી પછી હતો પણ દી ત્રણ થી ગયા હવે ન હોય એ બાજુ હાય એ હાવ હાવજા દાણસી હાક જ્યાં સાંભળે પડે વેરી તણા ગાઢ પોસા અને એ હાવજની આ ધરતી છે એટલે આ દેશ ના સુરવીરો ને સિંહ ઉપમા આપવામાં માંગતો એટલે સારું કરવું સારું બોલવું રાષ્ટ્ર માટે કરવું ધર્મ માટે કોઈને

તેથી તું ટીમે જુનાણા તણે ને જેથી ફેહળીઓ ફજે તેથી બીબડીઓ બંગલે તને જુએ જોગી દાસિયા રૂપાળો નહીં એને ખબર હતી કે આમ બારી કરીને ખાલી એના મોઢા માથે નજર પડી જાય ને પવિત્ર પુરુષના ઉપર ઉપર મોટું જોવાઈ જાય તમારી હાથ પેઢી પાપ બળી જાય એટલા માટે એ ડોકા કાઢીને જોતી હતી આ પવિત્રતા છે એ આપણે ત્યાં હતી અને મોટી જવાબદારી માવડી છે બેનડી કોઈ પણ ને તમે પ્રતાપ ને શિવાજી જોગીદાસ કુમાર ને રામવાળા ને જલારામ બાપા ને બજરંગદાસ બાપા ને કોઈ પણ કાલિદાસ બાપુ ને અવતાર લાવવા માટે કુકમાં જ જન્મ આપશે એનું કી કઈ ડાઉનલોડ ન થાય કોઈ મહાપુરુષ બોલો ભાઈ પટેલ ને હવે જોતા હોય કે ડાઉનલોડ થાય કોઈ નહીં એનું કારણ છે માં જ જન્મ આપે એટલે માની બહુ મોટી જવાબદારી છે દીકરીઓની જવાબદારી છે એની જવાબદારી ખબર હોવી જોઈએ આ દેશની નારી શક્તિ મને દુર્ગાવતી થોડી વાત યાદ આવી રાષ્ટ્રભક્તિ ની વાત આવી એટલે યાદ આવી બાપુ સાંડર્સ ને જયારે માર્યો ભગતસિંહ રાજગુરુ ચંદ્રશેખર આઝાદ બધા જબરી છે નથી કરતો પણ મારે એનો હાર્દ કેવો છે અને પછી એ ક્રાંતિકારી યુવાનો લાહોર માં એવા હલવાણા કે હવે ક્યાંય નીકળાશે ને વાત પાકી થઈ ગઈ છે હવે આપણાથી નહીં નીકળાય પાકું થઈ ગયું અને ભગતસિંહ માટે કહેવામાં આવ્યું જ્યાં જો દેખાય ત્યાં ફાયર કરો જ થયો ભગતસિંહ ઓળખાઈ ગયો હતો વિચાર જો શું કરી રાતના સાડા નવ વાગે એકલી હતી માતાઓ બેનો ખાસ સાંભળે એકલી માણસ પતિ તો બહાર હતો ટકોરા યુવાનો એ માર્યા રાતે દરવાજો ખુલ્યો એટલે બે ચાર યુવાન જાણીતા હતા અંદર આવ્યા એક અંગ્રેજ અધિકારી ટોપા વાળો અંદર આવ્યો એમ જોયું એમણે કોઈ એટલે ઈશારાથી દરેક દિન ઈ બાઈએ દુર્ગા ભાભી એ કીધું દુર્ગા વતી ભગવતી ચરણ હોરા ના દુર્ગા ભાભી એટલે બધા ક્રાંતિકારીઓને બહુ ખાવરાવું પીવડાવવું હથિયારો આપવા ચંદ્રશેખર આઝાદ છેલ્લે ગોળી ખાધી પેલા લડ્યો ને પછી છેલ્લી ગોળી ખાઈ ગયા પિસ્તોલ હતી પણ એમની દુર્ગા આપેલી હતી ભાભી એટલે એક મર્યાદા વાચક રિવ ચંદ્રશેખર આઝાદ થી લઈને બધા નાના અને ભગવતી ચરણ વોરા મોટા ક્રાંતિકારીઓમાં એટલા માટે એને ભાભી કેતા એમને ઘરે એને આમ દરવાજો ખોલ્યો અંદર આવ્યા એક ચોપાવાળો ભેળો આવ્યો એવું લાગ્યું એટલે ઈશારેથી દુર્ગા ભાભી કીધું કોણ હે એ કોણ હે દાંત કાટા કાટા ભગતસિંહ એટલું કીધું મેરી દુર્ગા ભાભી મુજે નહીં પહેચાન શકી અબ મુજે કોઈ અંગ્રેજ નહીં પહેચાન શકતા અંગ્રેજ બન્યો તો ભગતસિંહ શું કામ લાહોર થી ખબર ન પડે એમ નીકળી જવા માટે ભાડે તો સીધો મારી દેવામાં આવે એમ હતો અને તેથી બધા યુવાનોએ કીધું કે દુર્ગા ભાભીને ભાભી તમારે ભગતસિંહ પત્નીનું પાત્ર ભજવવાનું છે ક્યાં સુધી કે અહીંયા થી નીકળી જાય ટ્રેનમાં માં અને લાહોર થી ત્યાં સુધી તમારે દુર્ગાવતી નું પાત્ર ભજવવાનું છે દુર્ગા ભાભી એટલું કીધું મારી સામે આવીને કોઈ એમ કે તમારે આનું પત્ની બનવાનું છે એ ક્ષણે જીવતો ન હોય દુર્ગાવતી છું પણ દેશ ને રાષ્ટ્ર ને આઝાદ કરવા માટે ભગતસિંહ તો મારા ભાઈ જેવો જે ગયો એ મારે પાત્ર ભજવવાનું છે ને એટલે દુર્ગાવતી અંગ્રેજ ભાઈ બેન શું કામે ટ્રેન માં નીકળી જવા ભગતસિંહ અંગ્રેજ અધિકારી બેનો એટલે ઓળખે નહીં રેલવે સ્ટેશન નીકળી જાય લાહોર થી કલકત્તા વયા જાય ટૂંકમાં એ રેલવે સ્ટેશને જાતા હતા દીકરાને દુર્ગાવતીએ તેડ્યો તો એને ભગતસિંહ ના હાથમાં દીધો ભગતસિંહ અંગ્રેજ અધિકારી બન્યો આને તું તેડી લે ભગતસિંહ ને કીધું એટલે કીધું તમે તેડો તો શું વાંધો તેથી જે બાઈ બોલી છે એ મારે કેવું છે એને કીધું ભગતસિંહ તું તેડી લે અમારા દીકરા ને એકલો એક દીકરો તું તેડી લે કેમ રેલવે સ્ટેશન ને આપણે જઈએ લાહોર ના રેલવે સ્ટેશન અંગ્રેજ પોલીસ આપણને નહીં ઓળખે ભગવાન નહીં થવા દે કાઈ પણ કદાચ તને ઓળખી જાય તો સીધું ફાયર કરશે તારા ઉપર તને મારી નાખવાનો ઓર્ડર છે ફાયર તારા ઉપર અંગ્રેજ પોલીસ કરે તો આ મારા શશી આડો દઈ દેજે તું નીકળી જાય એટલા માટે તારા હાથમાં મારો દીકરો આપું છું ભલા માણસ આ ભારત વર્ષની નારી શક્તિ છે ત્યારે દેશ આઝાદ થાય ત્યારે ભારત બચે રાષ્ટ્ર બચે નકરે નકરો રામે ધંધા લાગી કપાલ ને ન લાગે કોક દીવા બોર